એક માણસ હતા, નામ હતું એમનું અર્નેસ્ટ હેમિંગ્વે. લખવાનું કામ કરતા હતા, પણ એમને મન થયું કે કંઈક નવું થાય, કંઈક સાહસ થાય. એમની વાર્તાઓમાં જિંદગી દેખાતી હતી. એમની વાર્તાઓ, એમના પાત્રો બધા આપના મનમાં ઘર કરી જાય. ભૂખ્યો અને સમુદ્ર આ બહુ સુંદર વાર્તા છે, જે ક્યુબાના દરિયા કિનારે જીવન વિશે છે. હેમિંગ્વે પોતે કેરેબિયન સીમાં માછલી પકડવા જતા અને એ અનુભવથી આ વાર્તામાં જીવ આવી ગયો. એમની વાર્તામાં સમુદ્ર બસ એક જગ્યા નથી, પણ એક જીવંત પાત્ર છે. આ વાર્તા આપણને યાદ અપાવે છે કે માણસની લાગણી કેટલી ગંદી હોઈ શકે છે અને જિંદગી કેટલી સુંદર છે. તો તમને શું લાગે છે? ભૂખ્યો અને સમુદ્ર વિશે તમારો શું વિચાર છે? નીચે કોમેન્ટ પણ જરૂર જણાવો. આવા વધુ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ કરજો. મઝીના બહારી બસ એક તો માછલી મારવાની વાર્તા નથી, એ તો જીવનનો મતલબ અને આપના બધાના સફરની વાર્તા છે. સેન્ટિયાગો, જે મુખ્ય માણસ છે, એ એક ઉદાહરણ છે માણસના જુસ્સાનું, તેમની હિંમતનું અને તેમના ધીરજનું. બુઢાપા અને મુશ્કેલીઓ છતાં એ હાર નથી માનતા અને આશા નથી છોડતા. મોટી માછલી સાથેની તેમની લડાઈ બસ જીત માટે નથી, પણ એ કુદરત પ્રત્યેનો આદર પણ દર્શાવે છે. હેમિંગ્વે આપણને શીખવાડે છે કે ભલે તે જરૂરી હોય, પણ સાચો મતલબ તેને હાંસિલ કરવાના સફરમાં હોય છે. ઓગણીસ સો બાવનમાં જ્યારે બુઢા માણસ અને સમુદ્ર પુસ્તક પહેલી વાર છપાઈને આવ્યું, ત્યારે લોકો એને ખૂબ જ વાંચવા લાગ્યા અને મોટા મોટા વિદ્વાનોએ પણ એના વખાણ કર્યા. એની ભાષા ખૂબ જ સુંદર છે અને વાર્તાનો મતલબ પણ ખૂબ જ ગંભીર છે. એક ખૂબ જ સુંદર કૃતિ છે. ભૂખ્યા માણસ અને સમુદ્ર ને ઘણી બધી રીતે બનાવવામાં આવ્યું છે, જેમ કે ફિલ્મ, નાટક અને ઓપેરા. એની અસર કલા અને સંસ્કૃતિ પર સ્પષ્ટ દેખાય છે. ભૂખ્યા માણસ અને સમુદ્ર બસ એક વાર્તા બસ એક વાર્તા નથી, પણ એ આપના જીવન અને એના રહસ્યો વિશે ગંભીર વાત કરે છે. આ છે આપના બહાદુર સેન્ટિયાગો, આપના વાર્તાના નાયક. એ એક બહાદુર માણસ અને અનુભવી માછીમાર છે. તેમનું જીવન દરિયા સાથે ગૂંથાયેલું છે, દિવસ અને વર્ષોથી. હેમિંગ્વે સેન્ટિયાગોનું વર્ણન એક એવા માણસ તરીકે કરે છે જેના હાથ કઠોર, તડકાથી કાળા પડેલા અને મીઠાના પાણીથી સંકોચાઈ ગયેલા છે, દરિયા સાથેના તેમના સંઘર્ષની નિશાની. પરંતુ આટલી મુશ્કેલીઓનો સામનો કર્યા પછી પણ સેન્ટિયાગોનો રૂહ હજુ પણ મજબૂત છે અને આશાથી ભરેલો છે.
તેમનું જીવન સરળ હોવા છતાં દરિયા પ્રત્યેનો તેમનો પ્રેમ અને અડગ શરણાગત તેમને કોઈપણ પડકારનો સામનો કરવા માટે તૈયાર કરે છે. ચોરાસી દિવસ થઈ ગયા. ચોરાસી દિવસ અને સાન્ટિયાગોના હાથ એક પણ માછલી ન લાગી. બાકી સાન્ટિયાગો હાર નથી માનતા. એમને માનતા છે કે એક દિવસ કિસ્મત જરૂર પલટશે, એક દિવસ સમુદ્ર જરૂર મહેરબાન થશે. યહી જ એમની તાકાત છે, એમની ઉમ્મીદ. આ વિશાળ સમુદ્રમાં સેન્ટિયાગો એકલો નથી. પોતાની નાનકડી ઝૂંપડીમાં મનોલિન પોતાની સાથે હૂંફ અને દોસ્તી લઈને આવે છે. મનોલિન, એક નાનો છોકરો, સેન્ટિયાગોની બુદ્ધિ અને અનુભવ શીખતો રહે છે, જેમ એક સ્પોન્જ પાણી શોષી લે છે. તે નવી પેઢીનું પ્રતીક છે જે જૂની પેઢી પાસેથી શીખે છે. માછલી પકડવાની કળા બંનેને એક અતૂટ બંધનમાં બાંધી રાખે છે, જે બંધન સમય અને જીવનની ચુનૌતીઓથી પણ વધુ મજબૂત છે. એક બાપ અને દીકરાની જેમ તેઓ સાથે સમુદ્રનો સામનો કરે છે. મનોલિન આપણને યાદ અપાવે છે કે સાચી દોસ્તીમાં મદદ અને પરવાહની કેટલી તાકાત હોય છે. એક સાચા મિત્રની જેમ તે હંમેશા સેન્ટિયાગોની સાથે ઊભો રહે છે. સેન્ટિયાગો અને નાના મનોલિનનો સંબંધ એક હવા જેવો છે જે તેઓ સાઝા કરે છે, તેમની નિકટતા અને પ્રેમની નિશાની. કિમિયા છ સેકન્ડ બે. હવે સૂરજ આથમી રહ્યો છે. સાન્ટિયાગો પોતાની માછીમારીની સફર માટે તૈયાર થઈ રહ્યા છે. ભલે બે હપ્તેથી તેમના હાથે એક પણ માછલી ના લાગી, પણ તેમની ઉમ્મીદ હજુ બાકી છે. તેમના માટે આ રોજનું કામ બની ગયું છે. દરેક કામ ખૂબ જતનથી કરી રહ્યા છે. પોતાના હથિયારને ધાર દઈ રહ્યા છે, જે તેમના હિંમત દર્શાવે છે. હેમિંગ્વે આપણને એક એવા માણસથી મિલાવે છે જે નિરાશાથી ઘેરાયેલો છે, પણ હાર નથી માનતો. સાન્ટિયાગો માટે આ તૈયારી કોઈ પૂજાથી કમ નથી. ફરીથી નીકળી પડ્યા છે, પહેલા કરતાં વધારે ઉમ્મીદ સાથે. સૂરજ સમુદ્રમાં ડૂબી ગયો, અંધારું છવાઈ ગયું, આકાશ પૂરું કાળું થઈ ગયું અને પાણી પાણી એકદમ શાહી જેવું. વૃદ્ધ સંતિયાગો પોતાની નાવ લઈને કિનારાથી ખૂબ દૂર સમુદ્રની વચ્ચે જઈ રહ્યા હતા. અચાનક તેમને લાગ્યું જેવું કોઈ તેમના કાંધે ખેંચી રહ્યું છે. તેમને થયું કે કદાચ એમને આમ જ લાગતું હશે, પણ આ અનુભવ ખૂબ જ તીવ્ર હતો. તેમનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેઓ ઝૂક્યા અને પાણીમાં જોવા લાગ્યા. આ કોઈ સામાન્ય માછલી નહોતી. આ તો કંઈક ખાસ જ હશે.
તેમને પોતાની દોરીમાં ખૂબ જોરનો ઝટકો લાગ્યો. વૃદ્ધ સેન્ટિયાગો સમજી ગયા કે આ તેમના જીવનનો સૌથી મોટો સંઘર્ષ છે. દરિયાની વચ્ચોવચ્ચ એક જંગ ચાલી રહી છે. એક નાની હોડી ઊંચી નીચી લહેરો સામે લડી રહી છે. દરિયો પોતાની પૂરી તાકાત લગાવી રહ્યો છે, જાણે બધી જ આશાઓ ખતમ કરી નાખવા માંગતો હોય. અચાનક એક જીવ સાન્ટિયાગોની હોડી પાસે આવે છે. એક ખૂબ જ મોટી માછલી હોય છે, જેવી પહેલા ક્યારેય જોઈ ન હોય. સાન્ટિયાગો ડર અને અચરજથી ભરાઈ જાય છે. તે ચૂપચાપ તેને જોતો રહે છે. તે જ ક્ષણે વૃદ્ધ માછીમારને અહેસાસ થાય છે કે આ તેમના જીવનનો સૌથી મુશ્કેલ સમય આવી ગયો છે, જેની તેઓ હંમેશા રાહ જોતા હતા. આ રમત બહુ જોખમી છે, પણ એની એક અલગ સુંદરતા પણ છે. જેમ શિકાર અને શિકારી વચ્ચે લડાઈ થાય છે. જુઓ, આ મોટી માછલી પોતાની પૂરી તાકાત અને દિમાગથી લડી રહી છે. જીવવાની ચાહત જુઓ. સેન્ટિયાગો સેન્ટિયાગોના હાથ ખખન અને કાથી ભરેલા, દરિયામાં કઠિન જીવનના નિશાન છે. પણ આ હાથ વર્ષોના અનુભવ અને હુનરના ગવાહ પણ છે. જેમ કોઈ માહિર કલાકાર, દરેક હલનચલનમાં વર્ષોનો અભ્યાસ જ દેખાય છે. સાન્ટિયાગો વન્ટિયાગો તે કરી લીધું છે કે આ માછલીની તાકાત આગળ હાર નહીં માને. જેમ કોઈ ચાલાક ખેલાડી, એના દરેક કદમ પર ધ્યાન આપવું પડે છે. સમય બીતતો જાય છે, સૂર્ય ડૂબે છે અને ફરી ઉગે છે. લડાઈ ચાલુ છે. આ એક મહાયુદ્ધ છે, એમના સાહસ અને ધૈર્યની જીતની કહાની, જે હંમેશા સંભળાવવામાં આવશે. સેન્ટિયાગોને એવું લાગી રહ્યું હતું કે હવે તે બેહોશ થઈ જશે. તેમના સ્નાયુ લડાઈથી દુખી રહ્યા હતા, આંખો સમુદ્રના પાણીથી લાલ થઈ ગઈ હતી. પરંતુ તે હવે હાર નહોતા માની શકતા. તે પોતાના બાળકોનો અવાજ સાંભળી શકતા હતા, જે તેમને તેમની નાની ઝૂંપડીથી બોલાવી રહ્યા હતા. પરંતુ તે પીડા અને થાકમાં સેન્ટિયાગોના અંદર એક નવી લાગણી જાગી ગઈ. આ ભવ્ય પ્રાણી સાથે મુકાબલો કરીને તેમના મનમાં ખૂબ જ સન્માન પેદા થયું. આ મોટી માછલી હવે ફક્ત એક શિકાર નહોતી, પરંતુ એક શક્તિશાળી અને સન્માનિત પ્રતિસ્પર્ધી બની ગઈ હતી. સેન્ટિયાગો માછલી સાથે વાત કરવા લાગ્યા. તેમનો અવાજ ધીમો હતો, પરંતુ સન્માનથી ભરેલો હતો. તે તેના કદ, તાકાત અને જુસ્સાથી હેરાન હતા. "તું ખૂબ જ સરસ જીવ છું," તેમણે ધીમેથી કહ્યું. "હું તારો શિકાર કરીશ, પરંતુ સન્માનથી કરીશ. પરંતુ સૂર્ય ડૂબે તે પહેલા મારે તને મારી હોડી પર ચડાવવી પડશે."
વૃદ્ધ માણસ અને માછલી વચ્ચે એક અનોખો સંબંધ બની ગયો. તેમની લડાઈમાં તેઓ એકરૂપ થઈ ગયા. આ એક એવો સંબંધ હતો જે તે અદૃશ્ય દોરી વિશે જણાવતો હતો જે તેમને બંનેને જોડીને રાખે છે. શિકારી અને શિકાર વચ્ચેની સમાનતા વિશે અને એ કે આવી ખતરનાક લડાઈમાં પણ ખૂબ જ સન્માન હોઈ શકે છે. સૂરજ ધીમે ધીમે દરિયામાંથી બહાર આવતો હતો, જાણે કોઈ વિશાળ ફાનસ હોય. તે જ સૂર્યના કિરણો વૃદ્ધ સેન્ટિયાગો પર પડતા રહ્યા, ચારે બાજુ ફક્ત અનંત સમુદ્ર. આ લાંબી અને કઠિન લડાઈમાં માણસ અને માછલી પોતાનો પૂરો દમ લગાવી રહ્યા હતા. પણ વૃદ્ધ સેન્ટિયાગો હાર ન માની. તેમનો જુસ્સો દરિયા જેટલો અડગ રહ્યો. પછી સમુદ્ર શાંત થઈ ગયો, જાણે આ શાંત યુદ્ધ જોવા માટે રોકાઈ ગયો હોય. ઊંચા ઊંચા મોજાઓ તેમની નાની હોડી સાથે અથડાતા રહ્યા, જાણે સમુદ્ર આ માણસ અને તેની આશાને ગળી જવા માટે આતુર હોય. ફક્ત માછલી પકડવા વાળા દોરાના ખેંચાણનો અવાજ આવતો રહ્યો, જાણે કોઈ પાતળો દોરો ખેંચાઈ રહ્યો હોય. વિશાળ સમુદ્રમાં તેમનું એકલપણું આ યુદ્ધની મુશ્કેલી અને મહત્વ બતાવી રહ્યું હતું. વૃદ્ધ સેન્ટિયાગોનું મન શાંત અને ગંભીર રહ્યું, સમુદ્રની સપાટી જેટલું શાંત. તેમને ખબર હતી કે તે કોઈ સામાન્ય માછીમાર નથી, પરંતુ એક યોદ્ધા છે જે સમુદ્રની તાકાત સામે લડી રહ્યા છે. વૃદ્ધ સેન્ટિયાગોના અંગ અંગમાં નવો જોશ અને તાકાત ભરાઈ ગઈ. દિવસ શરૂ થાય છે. આકાશ નારંગી રંગ લઈ લે છે, પણ ક્યુબાની હવા હજી પણ ગરમ છે. આ ગરમી સેન્ટિયાગો પર પણ પડી રહી છે. તેનો ચહેરો પરસેવાથી ભીનો છે અને દરિયાના પાણીથી ખારો. દરેક વખતે જ્યારે તે દોરડું ખેંચે છે, દરેક કટકામાં દુખાવો થાય છે. તેનું શરીર હવે હાર માની લેવા માટે કહી રહ્યું છે, કહી રહ્યું છે કે બસ, બહુ થયું. થાક તેને એક મોટા મોજા જેમ ઘેરી લે છે, ડુબાડી દેવાનો પ્રયાસ કરે છે, ગીરાડી દેવાનો પ્રયાસ કરે છે. પણ તેના હાથ, ભૂખ, મીઠું અને મહેનત કારણે ખરબચડા અને કપાયેલા હાથ હજી પણ દોરડું પકડી રાખે છે. આ તેના જીદ્દી જીવનનું પ્રતીક છે. દુખાવો તેના ખભાથી પીઠ સુધી ફેલાય છે, હાડકાની અંદર સુધી ચૂંટે છે. ભૂખ તેને કમજોર બનાવે છે, બચેલી ખૂચી તાકાત પણ છીનવી લેવાનો પ્રયાસ કરે છે. પણ સેન્ટિયાગો હાર માનવા વાળો નથી. અંદરથી અંદર તેને એક મજબૂત ઈચ્છાશક્તિ મળી ગઈ છે, પ્રકૃતિ સામેની લડાઈથી પેદા થયેલી ઈચ્છાશક્તિ. દુખાવો, થાક હવે કંઈ મહત્વ નથી રાખતા.
તેનું સારું ધ્યાન તેના કામ પર છે. તે એક માછીમાર છે. દરિયો તેની જિંદગી છે અને તે હાર નથી માનવાવાળો. તે મનોલિન વિશે વિચારે છે, જે તેના પર વિશ્વાસ કરે છે, અને આ જ વાત તેને વધુ તાકાત આપે છે. મજબૂત ઈચ્છાશક્તિ સાથે સેન્ટિયાગોએ બધી ચુનૌતીઓને પાર પાડવાની ઠાની લીધી છે. દુખાવા અને થાક છતાં તે આગળ વધતો રહે છે. કિનારાથી બહુ દૂર, એક વિશાળ અને ખાલી સમુદ્રની વચ્ચોવચ્ચ, સેન્ટિયાગો એક મોટી માછલી સાથે ઝઝૂમી રહ્યા છે. હવા તેમની વાત ઉડાવી લઈ જાય છે. એક અજીબ અહેસાસ તેમને યાદ અપાવે છે કે તે એકલા નથી. આ જીવ, આ માછલી જેની સામે તેઓ લડી રહ્યા છે, તેમને કંઈક મોટી વસ્તુ સાથે જોડી દે છે. માછલી, તે બોલે છે, તેમનો અવાજ હવામાં ગુમ થઈ જાય છે. આપણે થાકી ગયા છીએ, પણ તું એક સરસ માછલી છો. તમારી સાથે લડીને સન્માન મળે છે. તે માછલીની તાકાત વિશે બોલે છે, તેમની ઝડપ અને જીવવાની તેમની ઈચ્છા વિશે. તેમના અવાજમાં ઇજ્જત અને ઉદાસી છે. તેમને પોતાના કામની ખબર છે અને તે દુઃખની પણ જેનો સામનો ત્યારે થશે જ્યારે આ મહાન જીવ મરી જશે. માફ કરજો, માછલી, તે ફૂસફૂસે છે. આ સમુદ્રનો નિયમ છે, આ જિંદગીનો નિયમ છે. આ અજીબ અને એકલા વાર્તાલાપમાં સાન્ટિયાગોને શાંતિ મળે છે. તે તે સંબંધને જુએ છે જે તેમને જોડે છે, પાણીના આ વિશાળ જંગલમાં જીવવાની લડાઈ. તેમને ખબર છે કે આ લડાઈ ફક્ત એક જ વ્યક્તિ જીતી શકે છે. પણ આ ભયાનક સંઘર્ષમાં પણ તેઓ આ માછલીનું સન્માન કરે છે, એક અનોખી મિત્રતા જે સંતાનરજ અને સન્માનથી પેદા થાય છે. આ દોરો કેટલો પાતળો છે! બસ એક સૂતર જેવો, પણ આ જ સૂતર વૃદ્ધ સેન્ટિયાગો અને આ મોટી માછલીને જોડીને રાખે છે. ખાલી દોરો નહીં, પણ જીવનનો દોરો જે માણસ અને માછલી બંનેની કહાનીને એક સાથે લઈને ચાલે છે. આ દોરાથી જ વૃદ્ધ સેન્ટિયાગો માછલીની અદ્ભુત તાકાતનો અનુભવ કરી રહ્યા છે. દરેક ખેંચ, દરેક ઝટકો તેમના થાકેલા શરીરમાં કંપન પેદા કરે છે. માછલીની તાકાત અને જીવવાની ચાહત, વૃદ્ધ સેન્ટિયાગો આ દોરાથી બધું જ અનુભવી રહ્યા છે. આ દોરા દ્વારા જ વૃદ્ધ સેન્ટિયાગો માછલીની ભાષા શીખી રહ્યા છે. દરેક વળાંક, દરેક ખેંચાણ અને તેઓ ખુદને ફાડી રહ્યા છે, માનો તેઓ મંત્ર કરી રહ્યા હોય. ક્યારેક ખેંચ, ક્યારેક પીલ. વૃદ્ધ સેન્ટિયાગો, નાનો માણસ, એક જૂના બંધનમાં બંધાયેલો, સમુદ્રના આ જીવથી જીતી શકતો નથી. દોરો હવે તેમનો અંગ બની ગયો છે, તેમને પોતાની સાથે સમુદ્રની ઊંડાઈમાં ખેંચી રહ્યો છે.
તેઓ સમુદ્રની વિશાળતા, જીવનની ધબકારા બધું જ અનુભવી શકે છે. સૂર્ય અસ્ત થાય છે, ફરી ઉગે છે, જંગ ચાલુ છે, બંને થાકી ગયા છે. પરંતુ ફરી પણ આ દોરો જ છે જે બંનેને જોડી રાખે છે. એક અતૂટ સંબંધ જે બધા જીવજંતુઓને એકસાથે બાંધી રાખે છે. સમુદ્ર પોતાની અદ્ભુત શક્તિ બતાવી રહ્યો છે અને માનવીય આત્માનો ધૈર્ય અને સાહસ. ખૂબ જ તડકો પડી રહ્યો હતો. એવું લાગતું હતું કે આખો દરિયો એક ભઠ્ઠી બની ગયો છે. સેન્ટિયાગો માટે ગરમીથી બચવા માટે ક્યાંય જગ્યા નહોતી. તેમની ચામડી તડકાથી બળી ગઈ હતી અને પરસેવો વહી રહ્યો હતો, પરંતુ તેમની આંખોમાં હજી પણ હિંમત દેખાતી હતી. મોટી માછલી પણ હવે થાકી ગઈ હતી. તે ઘાયલ હતી અને થાકી ગઈ હતી, પરંતુ હજી પણ પોતાનો જીવ બચાવવા માટે લડી રહી હતી. હવા પણ ભારે લાગતી હતી. બસ થોડી વાર માટે શાંતિ છવાયેલી હતી. હવે નિર્ણય થવાનો હતો. માણસ અને માછલી બંનેને પોતાની પૂરી તાકાત લગાવવી પડશે. સેન્ટિયાગો એ મોટી માછલીને પોતાની નાની હોડી પાસે લગભગ ખેંચી જ લીધી હતી. એ મોટી માછલીની આંખો થાકી ગઈ હતી, પણ એમાં હજી પણ તાકાત અને જિંદગી બાકી હતી. જેમ જેમ સેન્ટિયાગો નજીક આવતો ગયો, તેમ તેમ એ માછલી તેની સામે એક નજરે જોઈ રહી હતી, જાણે કે તે બધું સમજી ગઈ હોય અને પોતાની હાર પણ સ્વીકારી લીધી હોય. નાની હોડી પર એક અજીબ શાંત અને સન્માનનો માહોલ હતો. એક લાંબી અને કઠિન લડાઈ પછી જીતનાર અને માછલી વચ્ચે એક અલગ સમજણ બંધાઈ ગઈ હતી. સમય જાણે અટકી ગયો હતો. સમુદ્ર એકદમ શાંત થઈ ગયો, જાણે તે પણ આ પવિત્ર પળમાં સામેલ થઈ ગયો હોય. સેન્ટિયાગોની ખુશી બહુ દેર ટકી નહીં. સમુદ્ર હવે એને પોતાની તાકાત બતાવવાનો હતો. એક ખારાશ પડી ગયેલો પડછાયો દેખાયો અને બધું બદલાઈ ગયું. એક ભયાનક ભૂખરા રંગની મોટી માછલી સમુદ્રની ઊંડાઈમાંથી ઉપર આવી. એ એ હોડીની નજીક આવી. એની ઠંડી અને ક્રૂર નજર માર્લિન પર સ્થિર હતી. જીતની ક્ષણ ભયમાં બદલાઈ ગઈ, જાણે સૂરજ વાદળો પાછળ છુપાઈ ગયો હોય. પાણીની તાકાતથી બ્રેક ટાઈમ ટાઈમ બોન્ટીઝ અને શિકારની ભૂખથી એ નજીક આવી રહી હતી. સેન્ટિયાગો ભલે થાકી ગયો હતો, પણ એક વધુ લડાઈ માટે પોતાને તૈયાર કરી રહ્યો હતો. એ જાણતો હતો કે આ લડાઈ નહીં જીતી શકે, પણ પણ એ હાર નહોતો માનવા માંગતો. એ પોતાના ઇનામને આ રીતે નહોતો છોડવા માંગતો. એ ખૂંખાર અને નિર્દયી જીવ હોડીની ચારે બાજુ ફરતો રહી ગયો. સેન્ટે અને ભૂખ વધુને વધુ તીવ્ર બનતી ગઈ ગઈ. સમુદ્ર જાણે ગુસ્સે ભૂતની જેમ ઉછળી રહ્યો હતો. મોજાઓ બેકાબૂ બનીને હોડી પર તૂટી રહ્યા હતા અને તેના કરતાને વધુ ગહેરાઈમાંથી, અંધારામાંથી એક ભયાનક પ્રાણીનો પરછાયો ઉભરી રહ્યો હતો. એક શાર્ક, ભૂખ્યો અને ક્રૂર, સીધો સેન્ટિયાગોની માછલી તરફ આગળ વધી રહ્યો હતો. તેના તીક્ષ્ણ દાંત માછલીના માંસને ફાડી ખાવા માટે તૈયાર હતા. સેન્ટિયાગોનું હૃદય, જે વૃદ્ધાવસ્થા અને થાકથી નબળું પડી ગયું હતું, તે જોર જોરથી ધબકવા લાગ્યું. તે જાણતો હતો કે આ એક ભયાનક યુદ્ધની શરૂઆત હતી, એક એવું યુદ્ધ જે તેનો જીવ પણ લઈ શકે છે. પોતાની બધી જ તાકાત ભેગી કરીને સેન્ટિયાગોએ પોતાનું હથિયાર ઉપાડ્યું અને લડવા માટે તૈયાર થઈ ગયો. તેને પોતાના ભાલાને પૂરી તાકાતથી ઘુમાવીને તે ભૂખ્યા શાર્ક પર વાર કર્યો. શાર્ક ઘાયલ અને ગુસ્સે થઈને સેન્ટિયાગોની હોડી પર તૂટી પડ્યો. આ એક એવું યુદ્ધ હતું જેનો અંત નહોતો, એક એવું યુદ્ધ જેને જીતવું સેન્ટિયાગોના હાથમાં નહોતું. લોહીની ગંધ પાણીમાં ફેલાઈ ગઈ અને દરિયાની ગહેરાઈમાંથી વધુ શાર્કને આકર્ષ્યા. એ જ સમુદ્ર, જેને એક સમયે સેન્ટિયાગોને આશા આપી હતી, તે હવે તેનો સૌથી મોટો ભય બની ગયો હતો. સેન્ટિયાગોના મનમાં નિરાશા છવાઈ ગઈ, પરંતુ તેના હૃદયમાં, તે વૃદ્ધ હૃદયના કોઈ ખૂણામાં, જેને જીવનના દરેક તોફાનનો સામનો કર્યો હતો, હજુ પણ આશાની એક ચિનગારી બાકી હતી. એક સાચા યોદ્ધાની જેમ સેન્ટિયાગો પોતાના ભાગ્યનો સામનો કરવા તૈયાર થઈ ગયો. સૂરજ ધીમે ધીમે આથમી રહ્યો છે અને સમુદ્રનું પાણી નારંગી અને જાંબુડિયા રંગમાં ચમકી રહ્યું છે. થાકેલી હાલતમાં સાન્ટિયાગોની નાની હોડી ધીમે ધીમે બંદર તરફ આવી રહી છે. તેની સાથે ફક્ત એક વિશાળ માર્લિન માછલીના હાડપિંજર બાંધેલા છે, પરંતુ સાન્ટિયાગોના મનમાં ખુશી નથી. શું આ જ મારું નસીબ છે? જીવનભર મહેનત કર્યા પછી પણ હાર જ મળશે? કિનારે રમતા બાળકો, તેમને શું ખબર કે સમુદ્રની ઊંડાઈમાં કેટલું દુઃખ છુપાયેલું છે? સમુદ્રની ખારી હવા અને લાકડાના ખારોમાંથી નીકળતો ધુમાડો આખા ગામમાં ફેલાઈ રહ્યો છે. જેવી સાન્ટિયાગોની હોડી બંદર પર પહોંચે છે, બાકી માછીમારો આશ્ચર્યથી જોવા લાગે છે.
તેઓ હોડી પર બંધાયેલા વિશાળ હાડપિંજરને જોઈને દંગ રહી જાય છે. સાન્તિયાગો થાકેલા હાથે માથું હલાવે છે, તેમના ચહેરા પર ઉદાસી છવાયેલી છે. એક વિશાળ માછલી હવે ફક્ત હાડપિંજર બનીને રહી ગઈ છે, સમુદ્રની ક્રૂરતાની નિશાની. જાણે સૂકા પાસમાં આગ લાગી હોય તેમ, સેન્ટિયાગો પાછા આવ્યા છે તે વાત ગામમાં ફેલાઈ ગઈ. લોકો પોતપોતાના ઘરમાંથી બહાર નીકળીને નવાઈથી તેમની હોડી જોવા લાગ્યા. કેટલાક માછીમારો આપસમાં ગુસપુસ કરવા લાગ્યા, આટલી મોટી માછલીના હાડકાં તેમને તેમને પહેલાં ક્યારેય જોયા નહોતા. જે લોકો પહેલાં તેમની વાત નહોતા માનતા, હવે તેમના મોઢામાંથી શબ્દો નહોતા નીકળતા. માર્લિનના વિશાળ હાડકાં કાળા ડિબાયેલા આકાશ નીચે હોડી પર પડેલા સેન્ટિયાગોની હિંમતના સાક્ષી બની રહ્યા. જેમ જેમ સૂરજ કોતો જાય છે, નારંગી અને જાંબલી રંગમાં આકાશ રંગાઈ જાય છે, તેમ તેમ વૃદ્ધ સાન્ટિયાગોની વાર્તા પોતાના અંત તરફ આગળ વધે છે. લેકિન દોસ્ત, ધ્યાનથી જુઓ, તેમના સફરનો મતલબ શું? યાદ કરો કે તેમનાથી આપણને શું શીખ મળે છે. તે મોટી માછલીના હાડકાં, જે પહેલાં જીતની નિશાની હતા, હવે તડકા અને મીઠાથી સફેદ થઈ ગયા છે. લહેરો હવે તેને કાયમ માટે ચાટતી રહે છે. આ આપણને યાદ અપાવે છે કે જીત હંમેશા નથી રહેતી, જેમ હવામાંથી ઉડતો ફીણ. જિંદગી સમુદ્ર જેવી છે. સુખ, દુઃખ, અજવાળું, અંધારું બધું આવે જાય છે. લેકિન વૃદ્ધ સાન્ટિયાગોની વાર્તા ફક્ત એક માછીમાર વિશે નથી. આ તો માણસની અંદરની તાકાતની વાર્તા છે. આ વાર્તા હિંમતની છે, મક્કમ રહેવાની છે અને મુશ્કેલી સામે હાર ન માનવાની છે. હાલાકી વૃદ્ધ સાન્ટિયાગોનું સફર એક વિશાળ સમુદ્રમાં હતું, લેકિન આ દરેક માણસના અનુભવનું દર્શન કરાવે છે. આ વાર્તા સમય અને જગ્યાની સીમાને પાર કરીને માણસની અંદરની અસીમ શક્તિ બતાવે છે. વૃદ્ધ સાન્ટિયાગોનો દૃઢ નિશ્ચય, તેમના સપના પૂરા કરવાનો જુસ્સો આપણને પણ પોતાના પર ભરોસો રાખવાની, ચુનૌતીઓ સામે લડવાની તાકાત આપે છે. અસલી તાકાત સ્નાયુમાં નથી, પરંતુ મુશ્કેલી સામે અડીખમ રહેનારા મનમાં છે. ઈમાનદારીથી જીવન જીવવામાં છે, પ્રકૃતિનું સન્માન કરવામાં છે. વૃદ્ધ સાન્ટિયાગો તે મોટી માછલી સાથે પોતાની લડાઈ દ્વારા આપણને પ્રકૃતિની તાકાત અને સુંદરતા ઓળખવા અને સન્માન કરવાનું શીખવે છે. સાથે જ જીવનની ચુનૌતીઓનો હિંમતથી સામનો કરવાનું પણ. યાદ રાખજો કે આ લાંબા સફરમાં આપણે એકબીજાની મદદ કરવાની જરૂર છે, કારણ કે એક થઈને જ આપણે કોઈ પણ મુશ્કેલી પાર કરી શકીએ છીએ.
આ બુટ્ટો અને સમુદ્રની વાર્તા ફક્ત એક વૃદ્ધ માણસ અને એક મોટી માછલીની લડાઈ વિશે નથી. આ તો વાત છે માણસની અંદર રહેલી દૃઢતાની, આશાની અને મુશ્કેલ સમયમાં હિંમત, પરિવારના પ્રેમ અને વિશ્વાસની શક્તિની. હેમિંગ્વે કહે છે કે ખરી તાકાત સંઘર્ષથી, પ્રયાસથી અને ક્યારેય હાર ન માનવાના જુસ્સાથી આવે છે. જેમ જેમ આપણે સાન્ટિયાગોના પ્રવાસના અંતને જોઈએ છીએ, આપણને સમજાય છે કે આ ફક્ત એક વૃદ્ધ માણસ અને સમુદ્રની લડાઈની વાર્તા નથી. આપણે તેની જીત અને સંઘર્ષને પોતાની સાથે લઈને ચાલીએ છીએ, દરેક લડાઈમાં છુપાયેલ શીખ અને તે અતૂટ ભાવના જે આપણી માનવતાને વ્યાખ્યાયિત કરે છે. સાન્ટિયાગોનો પ્રવાસ એક અરીસો બની જાય છે, જે આપના પોતાના સંઘર્ષ બતાવે છે, આપના હાર માની લેવાના ક્ષણ અને તે ક્યારેય ન ખતમ થવા વાળી ઉમ્મીદ જે આપણને આગળ લઈ જાય છે. દરેક સાહસિક નિર્ણયમાં, દરેક માર્લિનના ખેંચાણમાં, દરેક પડવામાં આપણે પોતાને જોઈએ છીએ. હેમિંગ્વે આપણને યાદ અપાવે છે કે એક માણસની કિંમત તેની જીતથી નહીં, પરંતુ તેની લડવાની હિંમતથી થાય છે, ભલે લડાઈ ગમે તેટલી મુશ્કેલ કેમ ના હોય. આ એક આહ્વાન છે કે પોતાની ચુનૌતીઓનો સામનો કરીએ, મુશ્કેલીઓમાં તાકાત શોધીએ અને ઉમ્મીદને પકડી રાખીએ, ભલે તે ગમે તેટલી દૂર કેમ ન લાગે. સાન્ટિયાગોની અતૂટ ભાવનાને પોતાનો માર્ગદર્શક બનાવીએ, કારણ કે સંઘર્ષમાં જ આપણે પોતાને શોધી શકીએ છીએ. Afslutningsskærm, like, subscribe.